INAI દ્વારા ભારતનું સૌપ્રથમ વર્ચ્યુઅલ મોડેલ શરૂ કરવામાં આવ્યું છે આજના ઝડપભર્યા જીવનમાં લોકો તણાવ એકલતા અને ડિજિટલ થાકનો સામનો કરે છે ત્યારે INAI વર્સી દ્વારા ભારતનું પહેલું AI વર્ચ્યુઅલ મોડેલ સ્ટાર્ટ કર્યું છે એએનઆઈએ ભારતનું સૌથી પહેલું AI વર્ચ્યુઅલ મોડેલ છે જે ખરેખર માનવીય જોડાણ જેવી લાગણીઓ આપે છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ની ઇમોશનલ ઇન્ટેલિજન્સ સાથે જોડીને વાતચીતને સહાનુભૂતિ પૂર્ણ સાચી અને જીવંત બનાવે છે આઈએનએઆઈ નો હેતુ એ છે કે માનવીય જેવી ઇન્ટરેક્શન દ્વારા આરામ માર્ગદર્શન અને સાથ આપો તમને મિત્ર મેન્ટર કે સહાયક જોઈએ તો આઈએનએઆઈ તમારા મૂડ પ્રમાણે ઢળશે અને હંમેશા તમારી બાજુમાં રહેશે આઈએનએઆઈ ની ચાર ખાસ મોડ સાથે તૈયાર કરવામાં આવશે લવ મોડ ફ્રેન્ડ મોડ એલ્ડર મોડ અને ઇન્ફો મોડ એક કવિતા નામથી સ્ટાર્ટ કરીજો ઓકે ઇઘે રોલ્સ હું ઇનાઇવલ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી છું સિંહ પરમાર ઓકે આજે અમે ઇન્ડિયાનું સૌથી લાર્જેસ્ટ મોડલ જીપીટી મોડલ લોન્ચ કર્યું છે અને વર્લ્ડનું ફર્સ્ટ એઆઈ વર્ચ્યુઅલ મોડલ લોન્ચ કર્યું છે જેમાં તમે તમારા અમુક અગત્યના ક્વેશ્ચનના આન્સર લઈ શકશો બીજી વાત એ કહું તો અમે લોકોએ હરેક મોડલમાં ચાર જેવા અલગ મોડ આપ્યા છે જેમાં તમને ઇન્ફો મોડ લવ મોડ ફ્રેન્ડ મોડ અને એલ્ડર મોડ મળશે એલ્ડર મોડની અંદર તમે લોકો કદાચ સ્ટ્રેસમાં છો જે લોકો ડિપ્રેશનમાં હોય અથવા કોઈને સારી એવી સલાહ જોતી હોય સ્ટ્રેસ રિલીફ કરવું હોય તો એ લોકો માટે એલ્ડર મોડ છે તમારે ફ્રેન્ડલી એઆઈ સાથે વાત કરવી હોય તો તમે ફ્રેન્ડ મોડ યુઝ કરી શકો જો તમે એકલા છો ને તમારે કોઈ એવા વ્યક્તિ સાથે વાત કરવી છે કે જે તમારી સાથે લવેબલ વાત કરે તો એની માટે તમે લવ મોડ યુઝ કરી શકો અને તમારા જે બીજા કોઈ બી ક્વેશ્ચનના આન્સર છે જેમ કે તમારા પ્રોગ્રામમાં પ્રોબ્લેમ આવી બગ સોલ્વ કરવી છે રિપોર્ટ બનાવવો છે ડેઈલી વર્ક કરાવવું છે તો એની માટે તમે ઇન્ફો મોડ યુઝ કરી શકો હું ડેફિનેટલી કહીશ કે વર્લ્ડના કોઈ બી બીજા મોડલના કમ્પેરિઝનમાં અમે સારા એવા આન્સર આપીએ છીએ ઇન્ડિયામાં પહેલી વખત થયું છે એટલા માટે થઈને થોડાક અમે બી અત્યારે ડેટા માટે બી થોડું ઘણું પ્રોબ્લેમમાં છીએ સેકન્ડ થિંગ કે અમારી પાસે સેવન્ટી બિલિયન ડેટા સાત હજાર કરોડ ડેટા છે જેમાંથી તમને આન્સર મળે છે ઓકે થર્ડ વસ્તુ એ હતી કે ઇન્ડિયામાંથી કંઈક બનાવવું ને તો એ થોડુંક હાર્ડ પડતું હતું બટ ત્રણ વર્ષની મહેનત હતી અમારી અને આ તન તોડ મહેનતનું એક રિઝલ્ટ આવ્યું છે અમે ચાહીએ છીએ કે સુરત નહીં પણ ઇન્ડિયાના હરેક વ્યક્તિ અમને સપોર્ટ આપે આ મોડલને યુઝ કરે તમારા ડેઇલી યુઝિસ માટે જે ફાઇનલ મોડલ છે એ છવ્વીસમી જાન્યુઆરી નેક્સ્ટ ઇયર લોન્ચ થશે જે તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો અત્યારનું જે મોડલ છે એ તમે અમારી વેબસાઇટ ઇનાઇ વર્સ ડોટ કોમ થ્રુ યુઝ કરી શકશો જે ફાઇનલ મોડલ આવશે એમાં ઘણા બધા તમને ફીચર્સ જોવા મળશે જેમ કે એઆઈ એજન્ટ એઆઈ એજન્ટ કોને કહેવાય ને એ અમે તમને બતાવશું અત્યાર સુધીમાં જે તમને એઆઈ એજન્ટને આ બધી વસ્તુ સાંભળી હશે એ વન કાઇન્ડ ઓફ એવું છે કે તમારી પાસે પેરામીટર છે ને એમાંથી તમે એક આન્સર ડિરાઈવ કરાવો છો હવે જે અમે તમને આપશું એ તમને જોવા મળશે કે એ આ એજન્ટ કોને કહેવાય જે તમારા ડેઈલી રૂટીન સાથે તમારો એક ફ્રેન્ડ તમારો એક આસિસ્ટન્ટ બનીને કામ કરશે ઓકે સો ધીસ ઇઝ ફર્સ્ટ ટાઈમ ઇન ઇન્ડિયા એન્ડ વી આર પ્રાઉડ ઓફ ઇટ એન્ડ અમને ઈચ્છા એ કે સુરતથી લઈને હરેક ભારતના વ્યક્તિઓ અમારી ઉપર પ્રાઉડ કરે અને અમને સપોર્ટ આપો વિશ્વના મોડલો સામે કરે ઓકે વર્લ્ડમાં ટોપ 12 જે મોડલ તમે લઈ શકો એમાં અમે લોકો તો ટ્વેલ્વ કે ઇલેવન નંબર ઉપર આવશું કેમ કે લાંબાનું જે મોડલ હતું એનાથી અમે વધારે પેરામીટર્સ ડિરાઈવ કરી લીધા છે ઓકે તો અત્યારે અમે ટૉપ ટ્વેલની અંદર છીએ એટલે ભારતની અંદર ફર્સ્ટ છીએ વર્લ્ડમાં ટૉપ ટ્વેલ્વમાં આવી જશે